ફિન્સક્વેર એજ દ્વારા અમદાવાદમાં ગ્રાન્ડ સેલિબ્રેશનની સાથે પોતાની નવી અદ્યતન ઓફિસનું ઉદ્ઘાટન કર્યું. ઇન્સ્યોરન્સ અને ઇન્વેસ્ટમેન્ટ રોકાણમાં એક વિશ્વસનીય નામ એવી ફિન્સક્વેર એજ પ્રાઇવેટ લિમિટેડ દ્વારા રવિવારે અમદાવાદમાં પોતાની નવી અદ્યતન ઓફિસનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. 2000 ચોરસ ફૂટમાં ફેલાયેલી અલ્ટ્રામોડર્ન ઓફિસ ફિન્સક્વેર એજના ફિઝિકલ એક્સપેન્શનમાં માત્ર એક મહત્વપૂર્ણ માઇલસ્ટોન નથી પણ પોતાના ગ્રાહકોને અપ્રતિમ નાણાકીય સેવાઓ પહોંચાડવાની પોતાની પ્રતિબદ્ધતાનું પ્રતિબિંબ પણ છે. આ ભવ્ય ઉદ્ઘાટન સમારોહમાં મહેમાનો માટે આકર્ષક પ્રવૃત્તિઓની સિરીઝ પણ દર્શાવવામાં આવી હતી. ત્યારબાદ નવી ઓફિસનું ઔપચારિક ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. સ્વામી ગ્રુપ ઓફ કંપનીઝનો એક ભાગ ફિન્સક્વેર એજ જીવન વીમો, આરોગ્ય વીમો, સામાન્ય વીમો, mutual funds, equity trading, portfolio management સેવાઓ, વૈકલ્પિક રોકાણ ભંડોળ, ડિબેન્ચર્સ, બોન્ડ્સ, લોન અને વધુ સહિતની નાણાકીય સેવાઓની વિશાળ સિરીઝ પ્રદાન કરે છે.
મારું નામ છે મૈત્રી પટેલ એન્ડ મીત સાથે મેરેજ કર્યા પછી હું આ કંપનીમાં જોઈન થઈ છું. મેં એમબીએ ઇન ફાઇનાન્સ કર્યું છે. હવે જેમ તમે ક્વેશ્ચન કર્યો મને કે માર્કેટમાં બીજા કોમ્પિટિટર્સ, બીજા એડવાઇઝર કરતાં અમે કઈ રીતે અલગ છીએ, વેરી વેલિડ ક્વેશ્ચન. પહેલાં તો જેમ મિતે કીધું કે અમારે લોકોના જીવનમાં જે પૈસા છે એને અમારે કન્સર્નમાંથી એમની સ્ટ્રેન્થ બનાવવી છે અને એના માટે હું મારી જાતને સર્ટિફાઈડ ફાઇનાન્શિયલ એનાલિસ્ટ તરીકે પ્રિપેર પણ કરી રહી છું. અને અમારે લોકોને એ સર્વિસ આપવી છે કે જ્યારે એમણે લોકોએ જે કમાયેલા પૈસા છે એમને 65 કે 70 વર્ષે નહીં, પણ આજની જનરેશનની જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને અને ટેકનોલોજીનો વધુમાં વધુ ઉપયોગ કરીને એ એમની આ કમાઈને 35, 40 કે 45 વર્ષે એન્જોય કરી શકે, તો એ સપોર્ટ અમારે એમને આપવો છે અને આ જ વિઝન છે કે જે અમને લોકોથી અલગ કરી રહ્યું છે.
મારું નામ ઘનશ્યામ પટેલ છે. આમ તો કહું ને તો વારસામાં મને છે ને ડાયમંડ મેન્યુફેક્ચરિંગનો વ્યવસાય મને મળ્યો હતો મારા પરિવાર તરફથી. પણ મેં મારા વ્યવસાયિક જીવનના અંદર જોયું કે લોકોના જીવનના અંદર જો નાણાકીય સમૃદ્ધિ હોય ને તો જીવનના બીજા ઘણા બધા પ્રશ્નો એ વ્યક્તિ સરળતાથી હલ કરી શકે. એટલે નાણાકીય સમૃદ્ધિ, નાણાકીય સફળતા માણસના જીવનમાં જરૂરી છે. અને હું એવા કોઈ વ્યવસાયની શોધમાં હતો કે જ્યાં જીવનના અંદર નાણાકીય સ્વતંત્રતા મેળવવા માટે હું કંઈક મારું એના અંદર યોગદાન આપી શકું અને જેના કારણે મને આ વ્યવસાય મળ્યો. ફિન્સક્વેર શું છે એ બાબતની વાત કરું તો આપણે રોજબરોજના જીવનના અંદર કહેતા હોઈએ છીએ કે કોઈ પણ આયોજન કરીએ ને ત્યારે આપણે ચારે ખૂણેથી કમ્પ્લીટ કરીએ, એ ચારે ખૂણેથી એમ એટલે કે નાણાકીય આયોજન પણ ફાઇનાન્શિયલ સ્ક્વેર, નાણાકીય આયોજન પર ચારે ખૂણેથી, એટલે શોર્ટમાં કહીએ તો એને ફિન સ્ક્વેર, ફાઇનાન્શિયલ સ્ક્વેર. પહેલાં અમે છે ને આ કંપની હતી Swami Insurance and Investment Consultancy. અમે હવે કોઈ સ્કીમ કે કોઈ પ્રોડક્ટ કે કોઈ કંપનીને ફિક્સ્ડ નથી. હવે અમે ફિક્સ છીએ અમારા ક્લાયન્ટને ગોલ માટે. અમે અમારા ક્લાયન્ટના ગોલને સૌથી પ્રાધાન્ય પહેલું આપીએ છીએ અને ક્લાયન્ટના ફાઇનાન્શિયલ નીડ પ્રમાણે જરૂરી જે કંઈ પ્રોડક્ટ હોય એ પ્રોડક્ટ અમે એના બાસ્કેટના અંદર મૂકીએ છીએ, જે અમારો પ્રાઇમ મોટો છે, ફાઇનાન્શિયલ ફ્રીડમ ફોર ઓલ.
મારું નામ મીત છે અને આ કંપનીને મેં જોઈન કરી 2020ની અંદર, મારું એમબીએ યુએસએમાં પતાવીને. અને આ કંપનીને જોઈન કરવા પાછળનો મારી પ્રેરણા એ હતી કે મેં ક્યાંક સાંભળ્યું છે કે સારા સમયે પડેલી 1000 તાળીઓ કરતાં ખરાબ સમયે ખભા પર એક મૂકેલો હાથ બહુ જ મહત્ત્વનો હોય છે. અને આ વ્યવસાય સિવાય બીજે ક્યાંય મને આ ઓપોર્ચ્યુનિટી નથી મળી શકતી અને મને જોઈ રહ્યો હતો એ તો મારા પપ્પા અને દાદાનો વ્યવસાય મેં આગળ વધારવાનો નિર્ણય લીધો અને અમેરિકાથી પાછા આવીને આ બિઝનેસને મેનેજિંગ ડિરેક્ટર તરીકે જોઈન કર્યું. અહીંયાથી હું આ કંપનીને કે આ કંપની માટે એ વિઝન જોઈ રહ્યો છું કે નાણાકીય સ્વતંત્રતા બધા જ આ પૃથ્વી પર રહેતા દરેક વ્યક્તિને મારે અપાવી છે અને એમાં જ અમે અમારું ભવિષ્ય જોઈ રહ્યા છીએ. અત્યારે છે ને ઘણા બધા લોકો એવું જોઈએ છે કે ભાઈ, લોકોના માટે પૈસા છે ને એક કન્સર્ન છે, પણ મારે પૈસાને કમ્પેનિયન તરીકે, એમના સાથીદાર તરીકે, ભાગીદાર તરીકે ઊભો કરી દેવો છે. આ મારી વિઝન છે કંપની અને ક્લાયન્ટ માટેનું.
અમિત, એક નવા યુવા તરીકે તમે બિઝનેસની અંદર આ પાછા અમેરિકાથી આવ્યો છો, જે આની અંદર એમ તમારી નેટવર્ક કેટલી અંદાજે છે, કેટલી ટીમો છે અને કઈ કઈ જગ્યાએ ઓફિસોનું તમારું અત્યારે સેટઅપ છે?
રાઈટ, અમે ઇન્ડિયાની અંદર દરેક જગ્યાએ કામ કરીએ છીએ. ઓલ્સો અમે વર્લ્ડ વાઇડ દરેક ઇન્ડિયન એનઆરઆઈ, એચએનઆઈ બધા કોર્પોરેટ હાઉસીસને સર્વ કરીએ છીએ. એઝ ઓફ નાવ અમે 12,000 કરોડનું રિસ્ક મેનેજ કરી રહ્યા છીએ. મ્યુચ્યુઅલ ફંડની વાત કરું તો 100 કરોડથી વધારે અમારું એયુએમ છે અને એસઆઈપીની બુક વેલ્યુ 1 કરોડથી વધારે છે અને 5000થી પણ વધારે અમારા ક્લાયન્ટ્સ છે, જે અમારી સાથે આટલા વર્ષોની જર્નીમાં જોડાયા છે અને હજી બી સાથ આપી રહ્યા છે.
ભારત સિવાય બીજા કયા દેશોના ક્લાયન્ટ પણ આપણી જોડે જોડાયેલા છે?
ભારત સિવાય અમે ઘણી બધી કન્ટ્રીની અંદર છીએ. China, Australia, America, Uganda, Kenya, South Africa અને વિભિન્ન દેશોની અંદર અમે પ્રસ્થિત છીએ.
અનેક કંપનીઓના તો સેલ્સ એક્ઝિક્યુટિવ હોય છે, તમારામાં લોકો ટ્રસ્ટ કેમ મૂકે?
રાઈટ, મારા દાદા અને મારા પપ્પાએ છે ને આ ફ્રોડ અને સ્કેમની દુનિયાની અંદર બહુ મોટો એક ટ્રસ્ટ ઊભો કર્યો છે લોકોના માટે અને એ લોકોએ એવું કામ કર્યું છે કે જ્યાં સસ્તું પ્રીમિયમ આપીને અમે મૂર્ખ નથી બનાવતા, પરંતુ એમને સાચી સમજણ આપીને એમના સાથી મળીને સાચું કામ કરાવીએ છીએ.